કઠલાલના કોંગ્રેસના ગઢમાં ગાબડું. રવદાવત જિલ્લા પંચાયતની સીટમાં કોંગ્રેસમાં ગાબડું. દોઢસોથી વધુ લોકો કોંગ્રેસ સાથે છેડો ફાડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, કઠલાલ કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રવણ ડાભી અને જીતેલા તાલુકા પંચાયત સદસ્ય હાજર રહ્યા હતા. રાજેશભાઈ ઝાલા, અજયભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં ભાજપનું ખેસ પહેરી કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો. Bureau report Sachin Pandya.
કેટલા લોકો જોડાયા છે તમે જોઈ શકો છો. કઠલાલ તાલુકા પંચાયતની રાજેશભાઈ ઝાલા અમારા ધારાસભ્યની આગેવાનીમાં પ્રચંડ જીત થયા બાદ રવદાવત જિલ્લા પંચાયત અને એના અંતર્ગત આવતી ત્રણ તાલુકા પંચાયતના કોંગ્રેસ છોડીને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના વિચારો અને અમારા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈની લોકપ્રિયતા, એમની જનકલ્યાણકારી યોજનાઓ, ભૂપેન્દ્રભાઈ પટેલના વિકાસલક્ષી બજેટથી પ્રભાવિત થઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એ લોકોએ સંકલ્પ સાથે એવું નક્કી કર્યું છે કે કઠલાલ તાલુકા પંચાયતમાં આવતી પાંચે પાંચ જિલ્લા પંચાયત સીટ એ રાજેશભાઈને જીતાડીને અર્પણ કરશે.